આજે વડોદરામાં એક કરુણ ઘટના બની સનરાઈઝ શાળાના બાળકોને સ્કૂલના શિક્ષકો જોડે બોટિંગ માટે હરની લેક ઝોન ખાતે ગયા હતા તે દરમિયાન અંદાજે પાંચ વાગે બોટ પલટી ખાતા આ કરુણ ઘટના નીપજેલ આ ઘટનામાંથી અનેક લોકોએ અનેક બાળકોએ જ્યારે પોતાના જીવ ગુમાવ્યા છે ત્યારે સદનસીબે અઢાર બાળકો અને બે શિક્ષિકાઓનો બચાવ થયો છે અને આપણી સૌની વચ્ચેથી અનેક માતા પિતાઓના ભૂલકાઓ બાર બાળકો અને બે શિક્ષિકાઓનું દુઃખદ મૃત્યુ થયું છે આ ઘટના ના દ્રશ્યો બચાવકાર્યના દ્રશ્ય જ્યારે ચાલતા હતા ત્યારે આપણે સૌ ખાસ કરીને હું માનું છું ત્યાર સુધી ગુજરાતના પ્રત્યેક પરિવારો એક જ બાળકનું જીવ કેમ બચે તેની ઘરે બેઠા જેને જેની પર આસ્થા એની પૂજા અર્ચના અને દુઆ માગતા હતા આ ઘટના બનતાની સાથે જ કલેક્ટર શ્રી પોલીસ કમિશનર શ્રી એમની ટીમ સાથે ઘટનાની મિનિટો પર જ સ્થળ પર તાત્કાલિક પહોંચી ચૂકવાનું તંત્ર દ્વારા એનડીઆરએફ ની બે ટીમો ફાયર બ્રિગેડની ટીમ સાહીઠ જેટલા જવાનોને તાત્કાલિક બાળકોને બહાર લાવવા નજીકની હોસ્પિટલમાં તાત્કાલિક ટ્રીટમેન્ટ મળે એડમિનિસ્ટ્રેશનની પ્રાથમિક જવાબદારી આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે તો પહેલી જવાબદારી હોય છે કે બચાવ કાર્યની ટીમ વધુમાં વધુ ઝડપથી ત્યાં પહોંચે બચાવ કાર્યની ટીમ ત્યાં પહોંચે સાથે જે કોઈ લોકોને ઘટના સ્થળ પરથી તાત્કાલિક કઈ રીતે હોસ્પિટલ ખસેડાય હોસ્પિટલની અંદર એ લોકોને ટ્રીટમેન્ટ ઝડપથી મળે સામે જ નજીક જ સામે પ્રાઇવેટ હોસ્પિટલમાં તંત્ર દ્વારા ડાયરેક્ટ આ બાળકોને તાત્કાલિક દાખલ કરવામાં આવ્યા સરકારી હોસ્પિટલમાં બી જે બાળકોને ખસેડવાની જરૂર પડે ત્યાં બી ખસેડવામાં આવ્યા ડૉક્ટરોની વધારાની ટીમ જરૂર લાગી ત્યાં સંકલન કરીને તાત્કાલિક પ્રાઇવેટ હોસ્પિટલમાંથી ડૉક્ટરોને જે હોસ્પિટલમાં બાળકો દાખલ કરવામાં આવેલા ત્યાં ખસેડવામાં આવ્યા અને સિવિલ હોસ્પિટલમાં બી એટલે કે સરકારી હોસ્પિટલમાં બી જે જરૂર હતી તો પ્રાઇવેટ ડૉક્ટરોને બી પહેલેથી કહી લેવામાં આવ્યું કે આપ તૈયાર રહેજો કંઈ બી જરૂર હશે તો આપણે તાત્કાલિક આવવાનું અને વડોદરાના ડૉક્ટરોનો બી એમની જાગૃતતા બદલ એમને આભાર માનવો પડે કે તાત્કાલિક એ લોકોએ પોતાના પર્સનલ કામો છોડીને આ એવું હોસ્પિટલ સેવા આપવા માટે પહોંચી ગયા સાથે સાથે આ ઘટના બનતાની સાથે જ ગુજરાતના શ્રી દ્વારા તંત્રને કડક સૂચના આપવામાં આવી પહેલાં તો તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે અને એ એફઆઈઆર મજબૂત હોવી જોઈએ કોઈ બી પ્રકારની છટકબારી ક્યારેય આ લોકોને ના મળે એ પ્રકારની હોવી ખૂબ જરૂરી છે એટલે એ પ્રકારની એફઆઈઆર બને અને આમાં કોઈ બી બચી ના શકે કારણ કે આ બાળકો જેના માતા પિતાએ ગુમાવ્યા છે તેમની માત્રને માત્ર એક જ માંગ અને એક જ પ્રાર્થના હોય છે જેમ કે આ બાળકોને ગુનેગારોને કડકમાં કડક સજા થાય અને સજા થાય તે માટે વડોદરા પોલીસ દ્વારા આઈપીસી કલમ ત્રણસો ચાર ત્રણસો આઠ એકસો ચૌદ મુજબ એફઆઈઆર દાખલ કરી લેવામાં આવી છે બે આરોપીઓને પકડ્યા છે એક આરોપી હોસ્પિટલમાં દાખલ છે અને બીજા જે કોઈ આરોપીઓ છે તે લોકોને પકડવા માટેની અલગ અલગ ટીમો મુખ્યમંત્રી શ્રી અહીંયા પહોંચ્યા તે પહેલાં બની ગઈ છે અને અલગ અલગ ટીમોએ જે સ્થળો પર તપાસ કરવી જોઈએ અને જ્યાં કંઈક શોધખોળ કરવી જોઈએ ત્યાં અલગ અલગ આ નવે નવ ટીમો લાગેલી છે મને વિશ્વાસ છે કે હમણાં ઝડપથી બીજા બી જે આરોપીઓ બાકી છે એને આપણે પકડી પાડીશું અને આ બાળકોને ન્યાય અપાવવાની જવાબદારી સંપૂર્ણ રીતે રાજ્ય સરકારે આમાં કોઈ બી છટકબારી ના રહે તે માટે મુખ્યમંત્રીશ્રીએ પોલીસે એફઆઈઆર દાખલ કરીએ તો છે જ પરંતુ વડોદરાના જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા આની આખી એક તપાસ કરવામાં આવે અને એ તપાસનો રિપોર્ટ દસ જ દિવસમાં સરકારને રજૂ કરવામાં આવે અને તમામ વિભાગોને સૂચના આપવામાં આવી છે કે કલેક્ટરશ્રીને તાત્કાલિક જે કોઈ જરૂરિયાત હોય આ તપાસ કરવા માટે જે કોઈ કાગલોની જરૂર